પ્રાકૃતિક ખેતીને અનેક ખેડૂતોએ અપનાવી છે, ત્યારે છેલ્લા દસ વર્ષથી સમગ્ર વાડીમાં સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતા અરવિંદભાઈએ સફળ રીતે વિવિધ પાકનું વાવેતર કરીને કચ્છભરના ખેડૂતો માટે નવી દિશા કંડારી છે. હાલ તેઓ તેલીબિયા, શાકભાજી, કઠોળ સહિતના તમામ પ્રકારના પાકનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કરી રહ્યા છે, જે ગુણવત્તાયુક્ત પાકનું ઊંચા ભાવે હાથોહાથ વેચાણ થઈ જતું હોવાથી તેમની આવક સાથે તેમની પ્રતિષ્ઠામાં પણ વધારો થયો છે. અરવિંદભાઈ કરસન સેંગાણી જણાવે છે કે દસ એકરમાં પ્રાકૃતિક ખેતીમાં હાલ પાંચ એકરમાં મગફળીનું વાવેતર કર્યું છે, જ્યારે વર્ષભરમાં મગળી, તલ, દિવેલા, ધાનમાં ઘઉં, બાજરો તેમજ કઠોળમાં મગ, ચોળા વગેરેનું વાવેતર સાથે મરી મસાલા તથા વીસ જાતના શાકભાજીનું ઉત્પાદન પણ તેઓ કરે છે. જીવન જરૂરિયાતના મોટાભાગના પાક તેઓ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક રીતે લઈ રહ્યા છે. વધુમાં તેઓ જણાવે છે કે અગાઉ રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે બેફામપણે દવા તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા. ઝેરી દવા છાંટ્યા બાદ તેની અસર છાંટનારા પર પણ વર્તાતી હોય છે, ત્યારે એમ થતું કે માત્ર છંટકાવથી નુકસાન થઈ રહ્યું છે, તો આ પાક ખાનારા લોકોના આરોગ્યને કેટલું નુકસાન થતું હશે? બસ આ જ વિચારથી રાસાયણિક ખેતી એક જ ઝટકે દસ વર્ષ પહેલા બંધ કરીને પ્રાકૃતિક તરફ વળ્યા છીએ. હાલ નાની ગૌશાળા વાડીમાં બનાવી છે, જેમાં પંદરથી વીસ ગોધન છે, જેના છાણ મૂત્રમાંથી ખાતર સાથે જીવામૃત, ધનામૃત, બીજામૃત તથા અન્ય જરૂરી દવા બનાવીને પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. હાલ જે પણ ઉત્પાદન અમને મળી રહ્યું છે તે રાસાયણિક ખેતીના પાકની સામે વધુ ગુણવત્તાયુક્ત તેમજ જથ્થામાં પણ વધારે છે. ઉપરાંત માંગ એટલી વધારે છે કે એડવાન્સ બુકિંગ લોકો કરાવી લે છે. પાક ઉગે તે પહેલાં જ ઓર્ડર મળી જાય છે અને બજારમાં માલ જવાની મથામણીમાંથી મુક્તિ સાથે હાથોહાથ માલ ઊંચા ભાવે વેચાઈ જતા સારી આવક થઈ રહી છે.
મારું નામ અરવિંદ કરસન સેંગાણી, ભુજ તાલુકાના નારાણપર ગામમાં મારી વાડી આવેલી છે અને હું લગભગ દસેક વર્ષ થઈ ગયા ગાય આધારિત એટલે કે પ્રાકૃતિક આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. અને દસે દસ એકરમાં અત્યારે મારે પાંચેક એકરમાં મગફળી વાવેલી છે. તેલીબિયામાં હું મગફળી, દિવેલા, તલ વગેરે આપણે જે જીવન જરૂરિયાત હોય બધા પણ તેલીબિયા હું વાવું છું. અને ધાનમાં ઘઉં છે, બાજરો છે અને વધારે જેટલા જરૂરિયાત છે કઠોળમાં મગ છે, ચોરા છે, જેટલું આપણે જીવનમાં જરૂરિયાત હોય એટલા બધા ધાન અને મારી મસાલા હું વાડીમાં જ અત્યારે વાવી લઉં છું. અને બકાલું પણ લગભગ વીસેક જાતના બકાલા હું અહીંયા કને વાડીમાં જ વાવું છું, મારા ઘર પૂરતા જેટલા પૂરા થાય એટલા. અને પ્રાકૃતિક ખેતી ઉપર જવાનો ઉદ્દેશ એ છે કે અમે પોતે અહીંયા કને પહેલાં બકાલાની બહુ ખેતી કરતા હતા અને બેફામ રાસાયણિક ખાતર વાપરતા હતા, રાસાયણિક પેસ્ટિસાઇડ એટલી દવાઓ વાપરતા હતા. અને અમે પણ જોતા હતા કે એ છાંટવામાં કેટલી નુકસાની છે અને એ જ અત્યારે છાંટીને સાંજે અમારા શરીરમાં આવતું હતું. એ જોઈને અમને થોડું એવું થયું કે આ આ આપણા શરીરમાં કેટલું નુકસાનકારક છે, એટલે અમે પણ જોઈ અને આ બધું બંધ કર્યું અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ. અને એના ગાયોમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં પંદરથી પચીસ એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત અને ઘન ઓલે ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ. અને આ જમીન ઉપર અત્યારે હું ઊભો છું એ જમીન પોણા એકરની છે અને એ જમીન ઉપર અમે પહેલો જ પ્રયોગ કર્યો હતો. એમાં રાસાયણિકમાં જે ઉત્પાદન આવતું હતું એના કરતાં લગભગ મને સારું ઉત્પાદન અત્યારે મળે છે એમાં, અને એના ભાવ પણ સારા મળે છે.